આજરોજ મારા વતન ચોરવાડમાં મને લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા PGVCL ઓફિસમાં ત્યાં એ લોકો જતા હતા, આવેલા તે કામ માટે, અને અહીંયા વરસાદ પડવાના કારણે ઓફિસોમાં પાણી ભરી રહ્યું છે અને ઘણી બધું સાહિત્ય પણ ભીંજાઈ ગયું છે. અમુક તો રૂબરૂ પછી મેં આજે આજ મુલાકાત લીધેલી આ PGVCL ઓફિસની અને ત્યાં જોયું તો અમુક સાહિત્ય પલળી ગયું છે, તેને સુકાવવામાં આવ્યું છે અને બાકીનું છે તેનો થપ્પો મૂકવામાં આવ્યો છે. આ બિલ્ડિંગ પણ ખૂબ જર્જરિત છે. છે ત્યારે આ PGVCL દ્વારા બીએસએનએલ પાસેથી ભાડા પેટા ઉપર આ બિલ્ડિંગ રાખેલી હતી. અવારનવાર PGVCL દ્વારા બીએસએનએલને ટપાલ લખવામાં આવ્યું, પત્ર લખવામાં આવ્યું કે આ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે, પણ રિપેર ન કરવાના કારણે વરસાદની સિઝનમાં પીજીવીસીએલના કચેરી કચેરીમાં કર્મચારી લોકો દ્વારા આજે સરખી રીતે બેસવાની વ્યવસ્થા નથી, પાણી પડી રહ્યું છે, સાહિત્ય પણ ભીલું થયું છે અને કામગીરી પણ કરવામાં બહુ તકલીફ પડે છે. ત્યારે હું આપના માધ્યમથી બીએસએનએલને કહેવા માગું છું, પત્ર પણ લખું છું કે તાત્કાલિક ધોરણે આ રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માંગે આંદોલન કરવામાં આવશે.